કોઈ મિત્રનું બજેટ માત્ર 1,10,000 હોય, 1,10,000ની કિંમતની પણ અંદર તમને આ ગાડી મળી જશે. અલ્ટો K10 VXI, ઘર ઘરાવ ગાડી, પેટ્રોલ સીએનજી સિક્વન્સ કીટ સાથે અને power steering, power window, music system, AC powerful, tyre પણ ન્યૂ કન્ડિશનમાં અને એન્જિન પણ ઓરિજિનલ કન્ડિશનમાં, આખી ગાડી કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. ગણતરીના ટાઈમની અંદર ગાડી વેચાઈ પણ જશે જયલુભાઈની, તો વહેલી તકે કોન્ટેક કરો. આ કિંમતમાં તમને ક્યાંય પણ ગાડી મળશે નહીં, કમ્પ્લેટ ગાડી. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. અલ્ટો K10 VXI ગાડી વેચવાની છે જયલુભાઈને. વિડીયોની અંદર હું તમને ગાડીની બધી ડિટેલ આપી દઈશ. મોડલની વાત કરું તો 2010ના મોડલની અલ્ટો K10 ગાડી છે અને નવમો મહિનો જોવા મળશે. ગાડી તમને petrol plus CNG sequence kit સાથે જોવા મળશે. ઓરિજિનલ કન્ડિશનમાં આખી ગાડી છે. એન્જિન પાવરફુલ, કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી, પાવરફુલ કન્ડિશનમાં ગાડી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ કાર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને આ ગાડી તમે રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે જો ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને મ્યુઝિક સિસ્ટમ પણ કમ્પ્લેટ ગાડીની અંદર જોવા મળશે અને ટાયર પણ એકદમ સારા, 70% જેવા ટાયર છે. ગાડીની અંદર ક્યાંય પણ સડો પણ જોવા નહીં મળે, પાવરફુલ કમ્પ્લેટ ગાડી. અને ગાડીની અંદર પાવર સ્ટેરિંગ જોવા મળશે અને પાવર વિન્ડો પણ જોવા મળશે. એન્જિન અને તમે જોઈ રહ્યા છો બધું કમ્પ્લેટ, આખું ઇન્ટિરિયર પણ જોવા મળશે. ટોટલ જવાબદારી. કિંમતની વાત કરું તો માત્ર 1,10,000 કિંમત રાખી છે, જે અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાડી લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ગાડી લેવી હોય તો જયલુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 63530વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.